શહેર નજીક આવેલા સાગમાં ગામ ખાતે જ કૌટુંબિક અને કાનૂની કલ્યાણ એક શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. બીસીસી સંસ્થા દ્વારા જ આજરોજ સાગમાં ગામે કૌટુંબિક અને કાનૂની કલ્યાણ અંગે જનજાગૃતિ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. વોલ્ટેમ ટ્રાન્સપોર્ટ કંપનીના સહયોગથી જ આયોજન કરવામાં આવ્યું છે, જેનો મુખ્ય ઉદ્દેશ કુટુંબના પ્રશ્નો, કાનૂની સમસ્યાઓ, બાળકોની જરૂરિયાત, બાળકો અને પુખ્ત વયના લોકો દ્વારા અથવા બહારના પરિવારો દ્વારા જ અનેક સમસ્યાઓનો જે સામનો કરવામાં આવે છે, સાથે જ માનસિક સ્વસ્થતાની સમસ્યાઓ માટે 24 કલાક એક હેલ્પલાઇન નંબર જે મદદ કરવાનો રાખ્યો છે, જેના મુખ્ય અતિથિ તરીકે શ્રીમતી તરલ પટેલ, જેઓ ચેરપર્સન છે, શ્રીમતી મમતા સંજય સિંઘ, જેઓ એક્ઝિક્યુટિવ ડિરેક્ટર છે, તેમજ શ્રી HR Damor કે જેઓ અહીંયાના મુખ્ય મહેમાન એટલે કે પીએસઆઈ પાદરાના જે છે તેઓ હાજર રહ્યા હતા. આ શિબિરમાં 170થી વધુ લોકો ભાગ લીધો હતો અને અલગ અલગ સમસ્યાઓના ઉકેલ માટે સ્ટોલ પણ ઊભો કરી નિષ્ણાંતો દ્વારા વિસ્તૃતમાં જાણકારી આપવામાં આવી હતી. બરોડા સિટીઝન કાઉન્સિલ દ્વારા સાગમાં ગામે જ આ એક ખૂબ સુંદર શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકો જાગૃત બને તે માટે આ શિબિરનો મુખ્ય ઉદ્દેશ્ય હતો.
આજે બીસીસીએ અહીંયા સાગમાં ગામમાં મેન્ટલ હેલ્થ વેલનેસ માટેનો કેમ્પ કર્યો છે અને આ camp is supported by Voltamp Transformers. અને આ કેમ્પમાં અમે ફ્રી સેવા આપી રહ્યા છીએ, જેમાં કોઈ પણ જાતની માનસિક જે પણ નાની મોટી જે પણ તમને તકલીફ હોય એને અમે ફ્રીમાં અહીંયા કાઉન્સેલિંગ આપી રહ્યા છીએ. અને લીગલી પણ સપોર્ટ છે અહીંયા. અહીંયા લીગલ એડવોકેટ પણ ફ્રીમાં બેઠા છે, જે એમની સર્વિસીસ આપી રહ્યા છે ફ્રીમાં. અને અહીંયા અમે આ કેમ્પ દ્વારા અમારો હેતુ એ છે કે બધા જ જે લેડીઝ હોય કે જેન્ટ્સ હોય, એ લોકોને જે પણ નાની મોટી તકલીફ હોય એ ફ્રીલી આવી અને એમના મનની વાત અહીંયા જણાવી શકે છે અને એમનું મન હલકું કરી શકે છે અને એમની તકલીફ માટેની જે પણ એમને એડવાઇસ જોઈતી હોય એ અહીંયાથી લઈ શકે છે.